નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
પટેલ શૈલેષ કુમાર કરશનભાઈ, રામપુરા કુવાડ, વિજાપુર, મહેસાણા.
ગામનું નામ? રામપુરા કુવાડા, તાલુકો વિજાપુર અને જિલ્લો જિલ્લો મહેસાણા. તો શૈલેષભાઈ, આજે તારીખ કઈ છે?
આજે દ અગિયાર તારીખે
અગિયાર નવ બે હજાર ચોવીસ.
ચોવીસ.
અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ આપણે તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા. આપણે તમારી મરચી જોઈ રહ્યા છીએ, એકદમ ફ્રેશ અને ખુમાસમાં અને બધી રીતે પરફેક્ટ દેખાય. આપ જોઈ રહ્યા છો કે મરચી છે એકદમ ફ્રેશ અને ખુમાસમાં અને બધી રીતે પરફેક્ટ છે. આમાં ક્યાંય પાન પણ એટલા ખરતા નથી. તો શૈલેષભાઈ, આ આમાં તમે વસ્તુ શું શું વાપરેલી છે શૈલેષભાઈ?
ઉપરથી હું સ્પ્રેમાં એડિશન, ધ્રુવા અને સ્ટાર અને સેવન સ્ટાર અને જેટ બ્લેકના સ્પ્રે માર્યા.
બરાબર. ઉપરથી ધ્રુવા, એડિશન, વિસ્ટાર, ઝેડ બ્લેક અને સેવન સ્ટારના તમે સ્પ્રે માર્યા છે, બરાબર છે.
હમ સ્પ્રે માર્યા.
તો શૈલેષભાઈ, આ તમે સ્પ્રે માર્યા હતા એનું તમે રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ એક નંબર સાહેબ.
એક નંબર રિઝલ્ટ, બરાબર છે. હવે શૈલેષભાઈ, આ બધી વસ્તુ તમે નીચેથી શું શું વસ્તુ વાપરેલી? આ તમે નીચેથી આ આટલો બધો વરસાદ હોવા છતાં તમારા વિસ્તારમાં આપણે પાન પણ ખીર્યા નથી, જ્યારે લોકોની મરચી પતી ગઈ છે, જ્યારે આપણી મરચી આમ જુઓ તમે એકદમ આમ ફ્રેશ અને બધી રીતે પરફેક્ટ દેખાય. આપ જોઈ રહ્યા છો કે મરચી છે એ એકદમ ફ્રેશ ને બધી રીતે પરફેક્ટ છે, બરાબર છે. તો શૈલેષભાઈ, તમે નીચેથી આમાં શું શું વસ્તુ વાપરેલી છે?
નીચેથી હું કેટા, ડિલાઇટ, ફાસ્ટ
કે કેટા, ડિલાઇટ અને ફાસ્ટ ટુ આપેલા છે, બે વખત વાપરેલું છે.
ફાસ્ટના ટુવા આપેલા છે, બે વખત આપ્યા.
તો એનું રિઝલ્ટ કેવું લાગે છે?
જોરદાર. એની મરચી જુઓ ખાલી, કુમારી જુઓ ને
જોરદાર રિઝલ્ટ લાગે. ઓ આપ આપ જોઈ રહ્યા છો મરચાની શાઇનિંગ અને મરચાં પણ એટલા બધા લાગી ગયા છે કે આપ જુઓ, હાલની તારીખમાં આટલો બધો વરસાદ હોવા છતાં પણ આપણે મરચાં કેટલા બધા લાગી ગયા છે.
શાઇનિંગ જુઓ ખાલી.
આપ જોઈ રહ્યા છો મરચાં છોડમાં લાગી ગયા છે, બરાબર છે. અને મરચાં ચાલુ છે, એવું નથી કે એક જ વખત લાગેલા છે, નાનાથી લઈને બધા પ્રકારની સાઈઝ છે, બરાબર છે. તો શૈલેષભાઈ, આ બધી વસ્તુ તમે વાપરી તો એનું રિઝલ્ટ શૈલેષભાઈ કેવું લાગ્યું?
રિઝલ્ટ એક નંબર સાહેબ.
બરાબર. હવે રિઝલ્ટ તમે કહો છો એક નંબર, તો તમારી આસપાસના જે વિસ્તાર છે, તમે તો ખેડૂતો સાથે સંકળાયેલા હોય, તો જે લોકો આ વસ્તુ બીજા લોકો બધા પોતપોતાની રીતે વસ્તુ વાપરતા હોય છે, બરાબર છે, તો એનામાં ને આપણામાં ડિફરન્ટ કેવો રહેશે?
ડિફરન્ટ તો ઘણો ડિફરન્ટ છે.
ઘણો ડિફરન્ટ છે, બરાબર છે. તો તમારી આસપાસના જે લોકો છે એના વસ્તુ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
જરૂરથી વાપરવી જુઓ, એક વાર વાપરી જુઓ ખાલી તમે, અને જુઓ ખાલી એનો રિઝલ્ટ જુઓ સાહેબ.
જરૂર, બરાબર. એક વખત ટ્રાય મારીને આનું રિઝલ્ટ ચેક કરવું જોઈએ, બરાબર.
હા.